આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. આજ તા ત્રેવીસના રોજ I C D S શાખા મહાનગરપાલિકા junagadh હેઠળના દોલતપરા સેજાના ખામધ્રોળ રોડ વિસ્તારના ખાંટ સમાજની વાડી ખાતે પોષણ માહ બે હજાર ચોવીસની સેજા કક્ષાની ઉજવણી કરવામાં આવેલ, જેમાં વાનગીઓ વિશે લાભાર્થીઓને સમજણ આપવામાં આવેલ તેમજ વાનગી નિદર્શન પણ કરવામાં આવેલ. ઉપરાંત આંગણવાડીના નાના બાળકો દ્વારા પોષણ માહની જાગૃતિના ભાગરૂપે પોષણ વિષયક વેશભૂષા, જેમાં બાળકો દ્વારા વિવિધ ફળ, શાકભાજી, કઠોળ, પાણી બચાવો વિવિધ થીમ પર બાળકો દ્વારા વેશભૂષા કરવામાં આવેલ તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણની સત્તર થીમ આધારિત પ્રવૃત્તિઓ કરવામાં આવેલ.
એકડોય નથી આવડતો. મેં એને સમજાવ્યું કે બેન, બાળકની યોગ્ય ઉંમર થશે ને ત્યારે એ શીખશે, એવું નહીં કે મારું બાળક જલ્દી એકડો શીખી જાય. પછી જેવું એ બાળક પહેલામાં આવ્યું ને બીજામાં આવ્યું તો બીજામાં એનો બીજો નંબર આવ્યો અને તરત ફટાફટ, એટલે જ્યારે એની ઉંમર હશે ને ત્યારે જ એ શીખશે, પણ અત્યારે બાળકને આપણે
એના માટે થોડાક બાળકોને પ્રોત્સાહિત કરશે જયાબેન.
નમસ્કાર. પહેલાં તો બધાને એક આંગણવાડી જે કેન્દ્ર છે એમાં પાપા પગલી પ્રોજેક્ટ સરકારે સરકાર શ્રી દ્વારા શરૂઆત કરવામાં આવેલ છે.
ઉપસ્થિત છે, આપણે એમનું સ્વાગત કરીશું. એમનું સ્વાગત કરશે.
અહીંયા પાછળ.
આવેલ છે કે ત્રણથી છ વર્ષના બાળકો છે એને રોજે રોજ આપણે કઈ રીતના અલગ અલગ પ્રવૃત્તિ કરાવી છે. જે આંગણવાડી કેન્દ્રમાં સત્તર થીમ છે, સત્તર થીમ આધારિત બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે. દાખલા તરીકે પહેલી થીમ છે કે હું અને મારું કુટુંબ. તો બાળકને ત્રણથી છ વર્ષનું બાળક છે ને પહેલાં એ જ આપણે શીખવાડવાનું છે, હું કોણ છું, મારું કુટુંબ કોણ છે અને મારા કુટુંબમાં કોણ કોણ આવે છે. તો કે મમ્મી, પપ્પા, દાદા, દાદી, ફઈ, એવી રીતના હું અને મારું કુટુંબ. પછી છે પાડોશ અને સમાજ. બાળકને આપણે એ પણ શીખવાડવાનું છે કે પાડોશ અને સમાજ શું છે, આપણા આપણે પાડોશ કોને કહીએ છીએ અને સમાજ કોને કહીએ છીએ. એ પછી ફળ છે, શાકભાજી છે, ફૂલ છે, ફ્રૂટ છે, બધું જે સત્તર થીમ છે એમાં સત્તરે સત્તર થીમમાં આ બધું આવરી લેવામાં આવેલ છે. પછી પોશાક છે કે કપડાં, કપડાની થીમ છે તો બાળકને ખબર હોવી જોઈએ કે આપણા જે બાળકના મમ્મી પહેરે છે તો કે એ શું પહેરે છે, સાડી પહેરે છે. પછી ડૉક્ટર છે તો ડૉક્ટરના કેવા કપડાં હોય છે, પોલીસ છે તો પોલીસના કેવા કપડાં હોય છે, દાદા છે તો દાદા કેવા કપડાં પહેરે છે, એ બધું જ જે છે એ સત્તરે સત્તર થીમમાં આવરી લેવામાં આવેલ છે. અને બધાને એવી નમ્ર વિનંતી છે કે તમારું બાળક છે એ છ વર્ષનું થાય ત્યાં સુધી તમે એને આંગણવાડીમાં જ મોકલો. આંગણવાડીમાં થીમ આધારિત પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. જે થીમ હોય એના આધારિત ફળના ગીત, શાકભાજીના ગીત એ બધું ત્યાં બોલાવવામાં આવે છે. અને એવું નથી કે મારું બાળક છે ત્રણ વર્ષનું થાય એટલે એકડો શીખી જાય, ચાર વર્ષનું થાય એટલે એકડો શીખી જાય. આપણે એને એકડો નથી શીખવાડવાનું પહેલાં, પણ એને જે સમાજમાં શું શું છે એ પહેલાં એને શીખવાડવાનું છે. તમે અત્યારથી જ કોઈ બાળકને મૂકી દીધો હશે કેજીમાં કેમ, તો પછી એમ ઘણા હું પ્રાઇવેટ સ્કૂલમાં દસ વર્ષ નોકરી કરીને આવી છું, એટલે મને ખ્યાલ છે કે અમારે એક બાળક એવું હતું કે
નમસ્કાર, મારું નામ ડોલી દોશી, બાળ વિકાસ યોજના અધિકારી, junagadh કોર્પોરેશનમાં અત્યારે હાલ ફરજ બજાવું છું. આજરોજ દોલતપરા સેજાના અ, ખામધ્રોળ મુકામે અ, ખાટ સમાજની વાડી ખાતે અ, પોષણ માસ અ, નો કાર્યક્રમ અ, રાખેલો છે, જેમાં ટીએચઆરમાંથી બનતી વિવિધ વાનગીઓનું નિદર્શન સાથે બાળકોના વાલીઓ સાથે પોષણ અંગેની ચર્ચા અને સાથે બાળકો જે આંગણવાડીના ત્રણથી છ વર્ષના બાળકો છે, બાળકો દ્વારા આજે પોષણની વેશભૂષા કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં બાળકોને વિવિધ પ્રકારના અ, અ, કેરેક્ટર બનાવીને, જેમ કે કેરી છે, જામફળ છે, મીઠો લીમડો છે, પછી શિંગદાણા છે, પછી વિવિધ પ્રકારના ફ્રૂટ, વિવિધ પ્રકારના ધાન્યનો પહેરવેશ બાળકોએ કરી, વાલીઓ દ્વારા બાળકોને એ રીતે તૈયાર કરી અને વેશભૂષા, પોષણની વેશભૂષાની હરીફાઈ રાખવામાં આવેલ છે અને સાથે સાથે વાલીઓ સાથે આપણે પોષણની પરામર્શ પણ કરેલ છે.
Audio Jungle. Audio Jungle.